તો પછી ફાઇનલ મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ વાવણિયા ગામ તરફ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો પછી મિત્રો, અત્યારે ફાઇનલ હવે આપણે આવી ગયા છીએ રતનપર રામ મંદિરે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ જ બન્યા રહેજો અને હવે અહીંથી આપણે જવાનું છે અટલ સરોવર. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો તમે બધા પણ દર્શન કરી લ્યો રામ ભગવાનના.